છે કે તમને એક સમીકરણ આપ્યું છે અને કીધું છે કે આ દ્વિઘાત સમીકરણ છે કે નહીં એ ચકાસો. ચાલો ભાઈ ચકાસીએ. સમીકરણ શું છે? તો સમીકરણમાં તમને આપેલ છે x plus 3 અને બીજા કૌંસમાં આપ્યું છે x plus 5, આ બાજુ આપ્યું છે x plus 5 અને x minus 5, બરાબર? તો અહીંયા આ બે કૌંસ આપણે ખોલીશું અને સાદુરૂપ આપીશું. તો પહેલા x આ બંને સાથે ગુણાશે એટલે થઈ જશે x square plus 5x, અને પછી આ 3 આ બંને સાથે ગુણાશે તો એ થઈ જશે 3x plus 15. Same એવી રીતે આ બંને કૌંસ પણ આપણે ખોલીશું તો એક્સને આ બંને સાથે ગુણી, આમ તો તમે આમાં એક નિયમ લગાવી શકો છો a square minus b સ્ક્વેરનો, પણ તમે ગુણાકાર કરશો તો પણ એ જ આવશે. એ નિત્ય સમ છે જેનો ઉપયોગ તમે કરી શકો. પણ હું ગુણાકાર કરું તો એક્સને એક્સ સાથે ગુણીએ તો એક્સ સ્ક્વેર માઇનસ 5x, 5 minus 5 સાથે ગુણીએ તો પ્લસ 5ને આ બંને સાથે ગુણીએ તો 5x minus 25, બરાબર? હવે અહીંયા બીજું જે બી સાદુરૂપ આપી શકાતું હોય, જેમ કે આ બે સજાતીય પદો છે તો એના સરવાળા થાય, સરવાળા બાદબાકી થાય તો એ થઈ જશે 8x plus 15 અને આ બાજુ એક્સ સ્ક્વેર 5x 5x ઉડી જશે, એક્સ સ્ક્વેર માઇનસ કેટલા રહેશે 25. હવે આ બંને ભાઈઓને કહીએ કે તમે આ બાજુ આવી જાઓ, બરાબર નહીં? પેલા કહેશે કંઈ વાંધો નહીં, ખાલી અમારી નિશાની બદલી દો, બરાબર? તો આ એક્સ સ્ક્વેર જે છે એ પ્લસમાંથી માઇનસ થઈ જશે અને 25 જે માઇનસ છે એ થઈ જશે પ્લસ, બરાબર 0. તો આ રીતે એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી ગયું, બરાબર છે? તો વધ્યું શું? 8x અને 15 અને 25 40, બરાબર, બરાબર 0. તો હવે તમે મને કહો આની ઘાત, બહુપદી આ સમીકરણની ઘાત, એક્સની ઘાત કેટલી છે? 1 છે. માટે આપેલ સમીકરણ એ દ્વિઘાત સમીકરણ નથી. તો તમે જોડે કહી શકો કે એ કેવું સમીકરણ છે? હા, સુરેખ સમીકરણ, બરાબર? માટે આપેલ સમીકરણ દ્વિઘાત સમીકરણ નથી. ઓકે, તો આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમારે, કેમ કે આ જે છે અહીંયા હું તમારા સમજૂતી માટે લખું, સુરેખ સમીકરણ છે, જેની ઘાત 1 હોય એને આપણે સુરેખ સમીકરણ કહીએ છીએ.